બહુ મજાની વાત છે. ને આમ એ મહાપુરુષના જે વાક્યો જે છે એ પરામાંથી ઉદ્ભવેલી એ જે આંતરિક ખોજ મહાપુરુષોની, જ્યારે આપણને સમજ ન હોય અને ત્યારે આને આ વાણી આપણે આમ બહુ પ્રાથમિક ભૂમિકાની લાગી, બહુ પ્રાથમિક, આમ એકદમ સમજાઈ જાય ને કે ભાઈ કૃષ્ણ લીલાની, કાન ગોપીઓની આ બધી વાતો છે એવી. પણ જેમ જેમ એ એક આધ્યાત્મિક ખોજની તાલાવેલી એક આધ્યાત્મિકની જેટલી જિજ્ઞાસા, તીવ્રતા આ મન પકડે છે ત્યારે સૂક્ષ્મની એ અતિ સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ બાબતો ખુલવા મળે છે. મેલીને ક્યાં આલ્યા માવજી, તમે સૌ મારા બાળા પ્રણના બેલી. એ આ જીવ, એક જીવ શિવમાંથી વિખૂટો પડેલો, એ કૃષ્ણ કયો, એ એક જીવ અર્જુન કયો કે આત્મામાંથી એક વિખૂટી પડેલી આ બધી જે ગોપિકાઓ જે છે, ગૌ નામ ઇન્દ્રિયો, ગોકુલ કાલા ગ્રહ મેં જલમ લિયો, અધમ કિયો ઉધાર. કાલા ગ્રહ કાળની બંધારણામાં આ જીવ એક કાળની મર્યાદામાં બંધાય કે ભાઈ 27 વર્ષ આપણે આ માનવ શરીરની 100 વર્ષની કાલાગ્રહ જન્મ લિયો અધમ કિયો. જે ગોકુલ આખું કુળ છે, જે આ બહિર્મુખ છે, નવ દ્વાર, નવ જે નવ દ્વાર છે, નવ નવ જે બહિર્મુખી જે ઇન્દ્રિયો જે છે, એનો ગોકુલ ગોકુલપતિ આત્મા. વાણી પાણી જાણી પવનથી લહેરાણી, કોક અનુભવે એને માણી. વાણી આપણે બે વાણીને કદાચ જાણતા હોઈએ છીએ. વાણી ચાર છે, પરા પસંદથી મધ્યમને વૈખરી. મધ્યમને અને વૈખરીને આપણે કદાચ વૈખરીને જાણીએ છીએ, જ્યાં બોલાય રહી વૈખરી ખરી ગઈ વાણી. મધ્યમ એટલે ઘડાઈ ગઈ હોય એટલે આ કેવું છે એને આપણે પાછું વાળી શકીએ.
અનુભવીએ મોજ માણી, પછી ક્યારે એ ન દેખાણી આ કાયા રાણી. લાલ સુરત સુનમાં સમાણી. બાપુ એમણે 2-4 દિવસ પહેલા વાત કરતા હતા, બહુ મજાની વાત હતી. આ જે કડી નીકળી ને કે ભાઈ પછી ક્યારેય ન દેખાણી આ કાયા રાણી, લાલ સુરત સુનમાં સમાણી. તો જ્યાં સુધી વ્યક્તિને આગળ સમજની વાત કરીએ કે ભાઈ જ્યાં સુધી આપણે ભૂલો ભ્રમ હાલે ભટકતો ભ્રમણ વિકાર, જ્યાં સુધી આપણને આ દેહરૂપી કાયામાં, કાયા રાણીમાં આપણને વિકાર દેખાય ત્યાં સુધી પ્રેમનું સ્ફુરણ આપણામાં નથી થયું. એમ મારા જયભાઈરામ બાપુ એ વાત સારી 2-4 દિવસ પહેલા વાત કરતા હતા. એમ 2-4 જણા, લગભગ દિનેશભાઈ હતા, 4 જણા હતા. જ્યાં સુધી વિકારનો અર્થ શું છે? વિકારનો એ આ બંધારણ એટલે વિકાર, શરીરને એને માનીએ આપણે વિકાર. પણ પછી આ જે ગોકુલ જે ઇન્દ્રિયો જે છે, જોઈ છે, સાંભળી છે, બોલી છે, સ્પર્શ થાય છે, એ આપણને ખ્યાલ આવે છે. મેલીને ક્યાં આલ્યા માવજી, તમે સો મારા બાળા પ્રણના બેલી, તમ વિના ના તમે એકલા. આજે આત્મામાંથી વિખૂટું પડી ગયેલો આ જે વિલાસ છે, એનો ઇન્દ્રિયોનો જે વૈભવતા જે છે, એને જ્યારે એને ને એને આપણે સમજવા મળી તો આનંદના ઉભરા આવવા મળે. આનંદના છે, સુખના છે, અને આપણે પરિભાષાઓ ઘણી છે એની કે અનુભવે મોજ માણી, પછી ક્યારેય ન દેખાણી આ કાયા રાણી. કાયા રાણીથી આપણે ન જોઈએ, પછી આત્મા રૂપે આપણે જોઈએ, પરમ તત્વ રૂપે જોઈએ, આપણે વિકાર રૂપે ન જોઈએ. વિકારનો અર્થ છે સિમેન્ટ લ્યો, વેકરો લ્યો, કપસી લ્યો, એ ત્રણેય નોખો રાખો તો આમ પોળો ન થઈ શકે છે વિકાર. એકા બીજા એકા બીજા વિકાર છે, પણ ત્રણેયને મેળણ કે નાખો ચોથું ભળી જાય પાણી, વાણી પાણીને જાણી. અનુભવી મોજ માણી, એનો અનુભવી થઈ જાય મોજ માણી શકે. આ વાણી હું કહેવા માંગે છે, આ પાણી કેમ આ બોલાઈ રહ્યું, પવનથી લહેરાઈ, આ લહેરાઈ રહી છે, વાણી લહેરાઈ રહી છે. વાણી તો એ હેના આધારે? તો કે પાણી, પાણીથી, પાણીથી પછી કોના આધારે? કે વાયુથી. વાયુથી લહેરાય, બોલવું છે પણ વાયુ આમ કામનો ઉછાળો ન મારે તો વાત બાપુ, લાલ કે સુરત સુનમાં સમાણી. આ જ્યારે આ સુરત જે છે વિખૂટી પડી ગઈ, જેને આપણે ગોપીઓ કહેવી, ગોલોક ગોવિંદ. બાપુ નોખી પાડું થોડુંક તમને આમ ન પડે, કાલ કહેજો, આજ નહીં કહેતા. ગો એટલે ઇન્દ્રિયો, વી એટલે બહાર, અંતર બહાર, વિંદ એટલે દર્શન, દ એટલે દર્શન, ગો એટલે એનું દર્શન કરી લે. આ શું કહેવા માગે, આ શું કામ, આ બધા ધમપસાડા હેના છે. ગોવિંદ, ગો નામ ઇન્દ્રિયો, ગોકુલ ગોકુલપતિ એટલે આત્મા કે જીવાત્મા, કૃષ્ણ રામ વિષ્ણુ શિવ જે કેવું આપણે જે કે મહાપુરુષ યોગી પુરુષ, ત્યાં સુધીની વાત. આખો આખો હળંગ આપણે અંદર બેસી ગયેલો છે એ. પછી તમે એને જેમ કેમ કીધું ભાઈ મહાપુરુષો દ્વારા આપણે કાંઈ દઈ દેતા નથી, દઈ દે પણ ખ્યાલ પણ ન રહે. એમાં પણ સાવધાની જોઈએ, જાગૃતતા જોઈએ, કઈ ક્યારે કઈ ચેતના કામ કરી રહી છે એ સજાગતા હોય, પૂર્ણ રીતે આપણે જાગૃત હોય ત્યારે ખ્યાલ પણ આવી જાય છે. નથી આવતો એવું નથી હોતું. મહાપુરુષની પ્રેરણા, મહાપુરુષની જે એની કૃપા જે ધારા છે, તો લાલ સુરત શૂન્યમાં સમાણે, શૂન્યમાં સમાઈ જાય. પણ મહાપુરુષો તો શૂન્ય આગળ પણ હોત કાંઈક કે શૂન્ય આગળ પણ કાંઈક ઘટ ઘટમાં એ પરખાણી. તો શું થયું? જો મારામાં એકમાં જ દેખતો હતો ને હું એકમાં જ ભાળતો ને એકમાં જ દર્શન થતું, એ બધા ઘટમાં એનું જ રમી રહ્યું છે. પછી ક્યારેક કાયા રાણી ન દેખાણી. કોઈ કોઈ કોઈમાં એમ પ્રાણી માત્ર જેટલું પ્રાણથી જીવે છે એમાં એ શરીર રૂપે જોવાનું એનું બંધ થઈ જાય છે. વાતચીત કરવી પડે તો બધો એ બધા વિભાગો છે. પછી તમે એમ કહેતા ને કે તો પાછું તમે આ બોલી રહ્યા છો ને કોને વાત કરી રહ્યા છો, અને પછી એમ પકડી નહીં લેતા. હે? હા, એમાં છે ને બાપુ, ખબર બાપુ ચશ્મા પહેરી લો. એક મોટા શહેરમાંથી ચાર મિત્રો છે ને ગામડે આમ જાય, આમ ગામડે ફરવા જઈએ એમ ચાર મિત્રો.
એક વૈદશાસ્ત્રી, વૈદ, એક જ્યોતિષશાસ્ત્રી, એક સંગીત શાસ્ત્રી અને એક તર્કશાસ્ત્રી. હે ભાઈ, તર્કશાસ્ત્રી, આ ચારે મિત્રો એ ફરવા ગયા ને પછી આપણે કેમ આપણા હમણાં મહાપ્રસાદ લીધો, પ્રસાદ તો લેવો પડે, હાંસ થાય એટલે. તો સંગીત શાસ્ત્રી નીકળી ગયો લેવા. ચાલો લેવા જઈ. એક હાંડલું લીધું, એક હાંડલી લીધી, ચોખા લીધા, ડાળ લીધી, લાવ્યો સંગીત શાસ્ત્રી. એ બનાવવા મળ્યો. બનાવવા ડાળ બોલી બદ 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 બદ, સા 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 સા. સંગીત શાસ્ત્રી તો એટલે તને કીધ આવે રે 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 મ મ મ. ડાળ મેં આમ બોલ્યું ને તે ડાળ તો બાપુ ડાળ જ ને, ખીચડી કેમ બોલતી હોય તો બદ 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 એમ જ બોલે ને. તે કે નહીં, સા સા બોલ, રે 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 મ મ ગ ગ એમ. પણ એ કાંઈ થોડું બે શેર ફેર કીધું, સો હાથ ફેર કીધું, કઈ ખીચડી ખીચડી બળકો પડખે પડી દીધો. ચોખાને હાંડલી ઉપર નાખ્યો, ડાળને હાંડલા ઉપર નાખ્યો, ફોડી નાખ્યો, સુલો ઠરી ગયો. સંગીત શાસ્ત્રીનું કામ પૂરું થઈ ગયું. વૈદ શાસ્ત્રી પછી શાક બકાલું લેવાઈ ગયો. તો સાકર કોળો લીધો, આ ખાવ તો વાયુ કરશે. શાસ્ત્રી ગયો ને બાપુ. ટીંડોરા ખાવ તો બુદ્ધિ નાશ કરશે, રીંગણા ખાવ તો ગરમ પડશે, ભાજી ખાવ તો રેસક થાય. એમને પાછો કાંઈ નથી લેવા. હાલો, હે હા, બેનું પૂરું છે. સંગીત શાસ્ત્રી, વૈદ શાસ્ત્રી, પછી જ્યોતિષ શાસ્ત્રી એ નીકળ્યો, જંગલમાં ગયો, વડલા પાસે ઉભી રહ્યો. પાનના પડિયા બનાવતા, પતરાવાળી બનાવી હતી, એ ટીટોળી બોલી ટાક ટાક ટાક. વડલા પર સડવા ગયો ને કે આ બોલે છે, વડલા પર સડવું સારું નથી, કાંઈ કામમાં થાય અનર્થે. પાછો વળી ગયો. પછી તર્કશાસ્ત્રી, ઘી દહીં દૂધ લઈને આવતો હતો. પાત્રમ ધારમ કે ધારમ પાત્રમ, પાત્રમ ધારમ કે ધારમ પાત્રમ, ધારમ પાત્રમ કે આમ બોલતો બોલતો વિચારમાં આવ્યું કે આ ધારણ પાત્ર કરી રહ્યું છે, ઘી કરી રહ્યું છે. પાત્રમ ધારમ, ધારમ પાત્રમ, બધા ઘોડા ઘીના ને દૂધના ને આમ ઊંધા વળ્યા તે પૂરું થઈ ગયું. એટલે બાબુ તર્ક છે ને, શું તર્કથી તર્ક થાય તો સમજાય જાય વાત એમ. કહેવાનું ચારે ચારે મિત્ર એમ નહીં રહ્યા પછી ખાધા વિનાના. એટલે કહેવાનો અર્થ, જે મહાપુરુષો જે છે એમની જે કઈ વાણી છે, આ દૃષ્ટાંત કહેવાનો અર્થ એ છે કે એમાં નિષ્ઠા, એમાં વિશ્વાસ. આવા આપણે હાકરકોળા કાઢ્યા કરીએ તો ભૂખ્યા રહી જાય એમ થાય કે હાકરકોળો વાયુ કરશે, રીંગણા ગરમ પડશે, ટીંડોરા બુદ્ધિનાશ કરશે. તર્કશાસ્ત્રીને એમ થયું કે પાત્રમ ધારમ ધારમ પાત્રમ, કે આ પાત્ર જે છે એ ઘીને ધારી રહ્યું અંદર છે, એ ધારી લે છે, એ વજન કરે છે, આ છે આ રાખી મૂકે છે ઘીને. એમ તર્ક કુતર્ક તર્ક કુતર્ક જીવનની અંદર થયા કરે ને, આ શું સમજાતું નથી. એટલે આ એમ કીધું ને, અનુભવે એ જાણી મરજીવે મોજ માણી. અનુભવ જ્યારે થવા મળે, નિષ્ઠા વધતી જાય, તો એ આગળ રસ્તો વધવા મળશે. આપતા પુરુષના વાક્યોમાં દ્રઢ વિશ્વાસ, ઘટ ઘટમાં એ પરખાણી, આ છે નિર્વાણી. નિર્વાણ એટલે હું ઘટ ઘટમાં એ દેખાય જાય, એ સમજાય જાય, દર્શાય જાય, એનું દર્શન થઈ જાય કે પરમ તત્વ આત્મા સિવાય કાંઈ છે નહીં. બધામાં વિકાર રૂપે એક ભેગો થયેલો જથ્થો એક શરીર છે. કોઈ પણનું શરીર તમે જુઓ, ચૈતન્ય આખો વિલસી રહ્યો છે, આખો ચૈતન્ય વિલસી રહ્યો છે. પણ એ ધ્યાન, સ્મરણ, યોગ જે પદ્ધતિ આપણને એમાંથી અનુકૂળ પડે, સ્મરણ માળા લઈને સીતારામ સીતારામ, કે જે આપણને એમાં એ તો માનો એક મહાપુરુષો, અવતારી પુરુષો, એના શરીરના નામ છે, પણ નામની અંદર કંઈક પડેલું છે. નાના કહીએ તે નામ છે એનું, મુનિ ધ્યાન ધરે છે એનું. એ ઘર જ્યારે જડશે તે ફેરા સોરીસના ટળશે. સુખરામ બાપુ એવું નામ પડ્યું એની અંદર. પરાગવાણી રોકે ના રોકાણી, સોય નૂરમાં નૂર દર્શાણી. પરામાંથી જ્યારે ઉદ્ભવી જાય ને વાણી, જ્યારે વાણી છે ને પરાપસંતી મધ્યમ ને વૈખરી હળંગ હળંગ એક તાર છે. પણ જ્યારે જ્યારે આપણે અનુભવીએ પછી કોઈ રોકી રાખે તો રોકાય નહીં. આપણે પહેલા એક વાત કરી ને, મનસુર મસ્તાનાની વાત કરેલી, હે, એના દેહની સાંભળી ઉતારી લીધી, છતાં પોતાની જે આત્મિક સત્તા હતી, આત્મિક તાકાત હતી ઇસ્લામ ધર્મની અંદર એ થઈ ગઈ. હે, સાંભળી ઉતારી લીધી, એના લોહીના અનલ હક, અનલ હક એનો મંત્ર છે ઇસ્લામ ધર્મ લખાઈ ગયો. મારા હકથી, મારી પોતાની સત્તાથી મેં જે કાંઈ કર્યું જીવતો કર્યો રાજાનો. પરાગવાણી રોકે કોઈને ન રોકાણી, સોઈ નૂરમાં નૂર દર્શાણી. સોઈ જે છે આખું આખું ભરેલું છે, આખું બ્રહ્મથી, ચૈતન્યથી. આપણે જેમાં જેમાં નિષ્ઠા હોય છે એ આખો ભરેલો છે એમ. આખામાં ઈવડો એ છે, ઘટઘટમાં એ દર્શાણી, ઘટઘટમાં એ પરખાણી, પરખાઈ જવું જોઈએ. ધ્યાન કરતા, ભજન કરતા, વાણી પાણી જાણી વાયુથી લહેરાઈ. વાયુ હોય તો આ બધું એ વાતચીત થઈ કે ગેબ ન હોય તો આમ કાનમાં આમ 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 એટલું બધું મોઢું આમ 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 કરીને તો આપણે કઈ થોડા સાંભળે કે આમ ગેબ રહેવો જોઈએ, લહેરાવાનો ગેબ વાણી છે. પણ એ પાણીના આધારે, પાણી એના આધારે કે વાયુના આધારે છે અરસપરસ, એને જાણી જવી તો મોજ માણી, તો મોજ આનંદ આવે એવું છે વસ્તુ. બાપુ કહેતા ને, મેં આપણે પહેલા વાત કરી હતી, આપણે ઘનશ્યામભાઈને બેઠા હતા નહીં બાપુ, એમણે 2 દી પહેલા વાત કરી ને કે ભાઈ આ બધી મહેનત કરી શું કામ કરી, પછી જાણી લેવા પછી કાંઈ નથી. તે આપણે પહેલા એક ફેર વાત થઈ હતી ને આપણે અહીંયા ચીકુડી હેઠે બેઠા હતા, મેં કે આત્મા જેવું કાંઈ નથી, તો અમારે શું કરવું? મેં ભાઈ કાંઈ નહીં કરવાનું. હે બાપુ યાદ, બાપુ કાલ વાત કરી ને. પછી આ બેઠા બેઠા મોજ મઠો બઠો ખાઈને લેર કરી, ખવડાવીને ખાવી, કારણ કે કોઈને ખાવાય ન દે ને ખાઈ નહીં એમ નહીં. જીવનની એ જે પળ છે એ આનંદિત આનંદિત આનંદની અંદર વહે છે, પ્રવાહ એક વહેતો જાય ધીરે ધીરે. નાના મોટા નાના મોટા સુખ દુઃખ તો આવ્યા જ કરે. હે, એ આ કાયા છે ત્યાં સુધી રહેવાનું, પણ કાયા દેખાતી બંધ થઈ જાય તો મજા આવે, પણ એમ કાંઈ બંધ ન થાય. ભજન વિના ભજન જોઈ ત્યાં હે
એમ થોડુંક ફળો નથી કાંઈ દેખાતી બંધ થઈ જાય.
દંદવે મુક્તા, જે બેપણાનો ભાવ છે, કૃષ્ણ 15મા અધ્યાયમાં કે નિર્માણ મોહા જીત સંગ દોષા આધ્યાત્મિક નિત્ય નિવૃત્તિ કામા. કામ એક દેવ છે, પણ એમાં તમો ગુણતા રજોગુણતા ભળે એટલે એ મલિનતામાં દેખાઈ જશે. કામ એક દેવ, એક પરમાત્મા રૂપ છે. એટલે કીધું ને બે પણામાંથી મુક્ત થઈ જાય એવી તો બીજો ક્યાંય દેખાય? શરીર દેખાય, કાંઈ ન દેખાય. હું તું, તું હું બે છે તો દેખાય છે. ભણકે ભટકીશ નહીં મથીલે અંતરમાં. આપણે ભટકવાની વાત જે આવી છે, જે દે પણ બહાર દેખાય છે, પણ બહાર દેખાય છે, દેખાય છે તે આકાર લીધો છે એટલે દેખાય, દેખાય પણ એ મતલબ સમજવાનું એ છે કે એ છે એ દેખાય એ નથી. વાણી પાણી અને જાણી લે તો પવન આ વાયુથી લહેરાય, કોઈક અનુભવી જાણશે મોજ માણશે. પછી ક્યારેય ન દેખાણી આ કાયા રાણી, સુરત સુનમાં સમાણી. જે આ નોખી નોખી વિખરાઈ ગયેલી જે છે ઈચ્છાઓ, આકાંક્ષાઓ, આપણી વૃત્તિ ગોકુળ, એ વાત હતી ને કે હું તો શું આ ગોકુળ ગામની ગોવાળ, કાના તમે શેના માગો છો? તારથી વિખૂટી પડેલી આ બધી ઈચ્છાઓ છે, આકાંક્ષાઓ છે, વૃત્તિ છે, અને તું મારી પાસે દાન એનો માગ, તું મારાથી નોખો નથી એમ, તારો કોઈ હક નથી મારી પાસે માગવાનો. નહીં, પણ આ એક ખુમારી, એક સુરવીરતા જ્યારે આપણે અંતર્મુખ થાવશું ત્યારે આવશે. પોતાની અંદર, પોતે પોતાની અંદર, બધાની અંદર પડેલી છે આ ખુમારી, આ સુરવીરતા. ભગવાન કૃષ્ણે જે આપણે ચાર ચાર વર્ણની જે વાતો કરી, શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ. જ્યાં સુધી વ્યક્તિને હું શું છું, હું આ હું શું, આ દેહ રૂપે હું છે, મનુષ્ય રૂપમાં શું, તો શું હું શું એમ એ જાણવાનો વિચાર નથી થતો ત્યાં સુધી શુદ્ર છે. જ્યાં સુધી માનવમાં છે એ વિચાર નથી થતો કે હું માનવ દેહ છે તો હું કામ મળ્યો છે, હું કામ આવું જાઉં છું, એ વિચાર નથી થતો ત્યાં સુધી શુદ્ર છે. અને એમાંથી ઉઠશે વૈષ્ણવ કે હું માનવ છું તો મારે શું કરવું જોઈએ, મારું કર્તવ્ય હું શું, એ વૈષ્ણવ. પછી ક્ષત્રિય, એક તાકાત આવવા મળે મારે કંઈક કરવું જોઈએ, એ ક્ષત્રિય છે. સુરવીરતા કે મારે ભજન કરવું જોઈએ. પરમ અર્થે, સૌ અર્થે, પરમ એટલે આત્મા, સૌ અર્થે એવી ભાવના જાગવા મળે અને દ્રઢ થવા મળે એટલે બ્રાહ્મણ.
શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય અને બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે એક બ્રહ્મ સ્થિતિ અને પરિબ્રહ્મ એટલે એક દેવાને એક અધિકાર પ્રાપ્ત થઈ જશે બીજાને જગાડવા માટેની. આ ચાર વર્ણની જે ભગવાને વ્યવસ્થા કરી, પણ આપણે બહારનું લઈ લઈએ. આ શૂદ્ર છે ને આ વૈષ્ણવ છે, આ ક્ષત્રિય છે ને આ બ્રાહ્મણ છે. આ એક શરીરની અંદર ચારેય વસ્તુ છે, ચારેય અવસ્થા છે, પણ જાણે એ મોજ માણે નહીં. પછી ક્યારે કાયા રાણી દેખાય નહીં બાપુ. આ દેખાય જાય પછી હું લ્યો કયો તમે કેમ હમણાં કે સા પીએ હોય નહીં, ન દેખાય, ન દેખાય ને. કેમ કે એ જે ચૈતન્ય વિલસી રહ્યો છે એ દેખાય છે એટલે ન પછી બીજું દેખાતું નથી. પણ એ ભાવ પ્રાપ્ત કરવા માટે, એ જીવન જીવવા માટે સાધના કરવી પડશે. સાધના કર્યા વિનાનો બાપુએ કેમ કીધું, કોઈ કાંઈ આપી દે એમ નથી. આપી દે એમ છે, પણ આપણે એ સ્થિતિ આપણે પ્રાપ્ત કરી, આપણે એમાં અધિકાર પણ એવું આવી જાય એટલે આવવા મળે.
શેખ ને તેમ હું કેવું.
ન કહીએ કઈ ને, કારણ કે મળ્યું છે તો એમ કેમ કરીએ, એના થકી મને નથી મળ્યું એમ કેમ કહીએ કે આપણે એક સામાન્યમાં સામાન્ય હોય લઈને આપણે ઠેઠ ક્યાં મૂકી દે તો આપણે એમ કેમ એમ ઉડાડી થોડા કે. હે પુરુષાર્થ પરમ દેવ છે, પણ કોકના થકી ત્યાં પહોંચ્યા તો સી, કોકના આધારિત સંયોગ, બધાનો સંયોગ થતો જાય ધીરે ધીરે, સહવાસ સંયોગ એટલે એ પ્રાપ્ત થાય છે. એકલા હાથે કઈ થતું નથી ક્યારે. સૌ અર્થ કરી રહ્યા પણ બધાનો સહયોગ જોશે એમાં. કાયા રાણી ક્યારેય ન દેખાણી, ઘટઘટમાં એ દેખાણી. પરમ તત્વ પરાગવાણી, કોઈથી રોકે ના રોકાણી, સોય નૂરમાં નૂર દર્શાણી. આ નૂરથી, એક સતના નૂરથી આખા વિશ્વની છે ઉત્પત્તિ નૂરમાં લય થઈ જાય છે. દંદવે મુક્તા, મુક્ત થઈ જાય બેપણાથી એટલે એ દેખાય છે. વ્યવસાયમાં રહી છે, વ્યવહારમાં રહી છે, એ તો એક માધ્યમ છે શરીર છે ત્યાં સુધી તો કરવું પડશે, કોઈ પણ હોય. શરીર છે ત્યાં સુધી એ બધા વ્યવસાય વ્યવહાર તો કરવા જ પડશે રીતિ દીતિના. પણ એમાં જે તામસતા આટો મારી જશે, તમો ગુણતા, એની સામે આપણે નજર રાખી. રજોગુણ એટલું બધું આપણે પર હાવી ન થઈ જવું જોઈએ, હાવી ને એટલે આમ એટલું બધું આમ ભાર, તમો ગુણનો રજોગુણ એટલે બધો ભાર લઈને ફરવાનું નહીં. હે સત્વગુણ ને આપણે પારખતા શીખી જઈએ સત્વગુણને. ક્યારે ક્યારે સત્વગુણ હાલે છે, ક્યારે ક્યારે તમોગુણ આવી જાય છે, ક્યારે ક્યારે રજોગુણ. રજોગુણમાં તો લગભગ તો વ્યવસાયમાં એટલે રજોગુણ જ હોય ને, કામ ધંધામાં હોય એટલે રજોગુણ હોય, સત્સંગના વિચારો આવતા હોય, પરામાંથી કારક પૂરણ થાય તો એ સત્વગુણ. તો પરા ગવાણે કોઈથી રોકીએ ન રોકાણે, ક્યારે રોકાતી નથી. પરા જ્યારે ફૂરવા મળે ને એ વેદ બનતો જાય, પંચમ વેદ. જ્યાં પછી ત્યાં વેદમાં જાઓ ત્યાં લખેલું ન હોય પણ તમને કામ આપી દે. ભૂલી દુનિયા ભેદ ન જાણે, પદના પરકે પારકા. બાબુ એને આ ભેદ નથી જણાતો ત્યાં સુધી ભમવું પડે છે. એટલે જીવનની અંદર વાણીને સમજીએ, પાણીને સમજીએ, આ જે લહેરાઈ રહ્યું છે શેના થકી લહેરાઈ રહ્યું છે, એક સત્યના નૂરથી, એ કેવલ એક સતના નૂરથી. હરેકમાં એ નૂર પડેલું છે. એ નૂરને આપણે ઓજસ કેવી, તેજસ કેવી, ઓજસ કેવી. જેમ જેમ પરિવર્તન પામતું જાય ને છેલ્લે અંતમાં સત કહેવામાં આવે છે, વિશેષ બીજું કંઈ કહેવામાં આવતું નથી. છેલ્લે અંતિમ સાર જે છે એનો સત. પણ એ પ્રક્રિયા જે છે, જે સદગુરુએ જે શીખવી હોય જે પદ્ધતિથી, ત્યાં સુધી આપણે પોગાડીએ. ને રામદેવજી મહારાજ કહે ને સતની આગળ બીજું છે નહીં કાંઈ, સતની સદાય છે સવાય, અને આગળ બીજું કાંઈ હોય શું? પણ એને સમજવા માટે, એને અનુભવવા માટે, એને માણવા માટે ધ્યાન જોશે, ભજન જોશે. કૃષ્ણ હામાં હતા અર્જુનની, કેમ કીધું હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું, દેખાડો આવશો, તને સમજાવું છું, પણ તારે કોઈ મહાપુરુષ પાસે તો જવું જ પડશે, કોઈ તત્વદર્શી વ્યક્તિ પાસે જવું પડશે, તત્વને જાણવા વાળો. તત્વ એટલે શું? સા કે આજે હરેકમાં એક પરમ તત્વ રમી રહ્યું છે, એ તત્વ દર્શન. એ દેખાય જાય, એ દર્શાય જાય, જોવાય જાય, પરખાય જાય. એટલે આમ આમાં કાંઈ ફેર નહીં પડી જાય શરીરમાં, કાંઈ સમજાય જાય ને દર્શન થઈ જાય, શરીરમાં આમ કાંઈ ફેર નહીં પડી જાય. કાળા તા ધોળા થઈ જાય, ધોળા તા કાળા થઈ જાય, એવું નહીં થાય બસ. પણ એની નેણ છે વેણ છે એ પરખાઈ જાય, નેણ વેણથી પરખાય એ વ્યક્તિ. હું છું ગોકુળની ગોવાળણી, પ્રભુ તમે સેના માંગો છો દાન, કારણ કે તમારામાંથી આ બધું ઉદ્ભવેલું, નોખું પડેલું, એ આ એક ક્ષમતા એક આવી જાય છે, એક તાકાત આવી જાય છે, એક સુરવીરતા આપણામાં આવી જાય છે કે એને પણ આપણે સામે કહીએ, હું તારથી શેટો નથી, તારે કાંઈ આમાં બીજો હક નથી. એક તાકાત, આત્મા તાકાત, આત્મા સત્તા. દાસી જીવન સંત ભીમના શરણે, પ્યાલા પીધાના સે પરમાણ.